નમસ્કાર મિત્રો, એચડી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખેડૂતોને લક્ષીને દરેક પ્રકારની અપડેટો પહોંચાડતું એકમાત્ર એચડી ન્યૂઝ ચેનલ હશે કે તમને દરેક પ્રકારની અપડેટો પહોંચાડતી હશે. ત્યારે અમારી તુવેર દાળ, ચણા અને રાયડો ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે અને કઈ તારીખથી શરૂ થશે ખરીદી તેમની સંપૂર્ણ માહિતી પણ મેળવી આ વિડીયોમાં. સાથે સાથે મિત્રો જોઈએ કે કયા પ્રકારની જાહેરાત થઈ છે, જ્યારે તુવેર દાળ, ચણા અને રાયડાનું કયા પ્રકારની ખેતી અનુકૂળતા રહેશે અને કયા પ્રકારના ભાવ નક્કી થયા છે તેમની સંપૂર્ણ માહિતી મેળવ્યા વિડીયોમાં. તે પહેલા તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરશો અને વધુમાં વધુ અને ખાસ કરીને ખેડૂત મિત્રો સુધી મેસેજ પહોંચે ને જેને તુવેર, ચણા અને રાયડાની ખેતી કરી છે તે લોકો સુધી મેસેજ પહોંચે તે માટે શેર કરશો. તો મિત્રો જોઈએ આ અપડેટ વિશે. મિત્રો, ગાંધીનગર ખાતે કેબિનેટ બેઠક મળી હતી, જેમાં ખેડૂતો પાસેથી તુવેર, રાયડો અને ચણાના ટેકાના ભાવે ખરીદીની તારીખો અને ભાવ જાહેર કરવામાં આવ્યા હતા. આ અંગે કેબિનેટ મંત્રી જયેશભાઈ રાદડિયાએ પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપી હતી. જયેશભાઈ ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવાની સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવશે અને ટેકાના ભાવનું પેમેન્ટ પણ ખેડૂતોને ચૂકવવું આપવામાં આવશે. જોકે કોઈ પેમેન્ટ બાકી હશે તો બે ત્રણ દિવસમાં ચૂકવી દેવામાં આવશે. ડાંગ અને મકાઈની ખરીદીની તારીખો લંબાવવાની પણ જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો જાણીએ તુવેરની. તો આગામી પંદર જાન્યુઆરીથી લઈને એકત્રીસ જાન્યુઆરી દરમિયાન તુવેરની નોંધણી કરાવી શકાશે. આ નોંધણી ગ્રામ્ય સ્તરે પણ કરી શકાશે, જે બાદમાં જેમણે પોતાની તુવેરની નોંધણી કરાવી છે તેમનું તુવેરની ખરીદી પહેલી જ ફેબ્રુઆરીથી લઈને પહેલી મે સુધી કરાશે અને એકસો ને પાંચ માર્કેટિંગ યાર્ડ મારફતે બારસો રૂપિયા પ્રતિ મણ ટેકાના ભાવે તુવેરની ખરીદી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો ચણા. તો ખેડૂતો ચણાનું ટેકાના ભાવે વેચાણ માટે પહેલી ફેબ્રુઆરીથી લઈને પંદરમી ફેબ્રુઆરી સુધી નોંધણી કરાવી શકશે, જે બાદ સોળમી ફેબ્રુઆરીથી લઈને સોળમી મે સુધી ટેકાના ભાવે ચણાની ખરીદી કરવામાં આવશે અને એક મણ ચણાના ભાવ એક હજાર ને વીસ રૂપિયાનો ભાવે એકસો ને અઠ્યાસી ખરીદી કેન્દ્રો પર પરથી ચણા ખરીદી શકશે. અને ત્યારબાદ રાયડો. તો મિત્રો રાયડા માટે ખેડૂતો પહેલી ફેબ્રુઆરીથી લઈને પંદરમી ફેબ્રુઆરી સુધી નોંધણી કરાવી શકશે. સોળમી ફેબ્રુઆરીથી લઈને સોળમી જૂન સુધી રાયડીની ખરીદી કરવામાં આવશે અને એક મણ દીઠ નવસો ને ત્રીસ રૂપિયાના ભાવે તેની ખરીદી કરવામાં આવશે. આ માટે નવ્વાણું માર્કેટિંગ યાર્ડ નક્કી કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો સરકાર દ્વારા સરસ મજાની જાહેરાત કરવામાં આવી છે, એટલે કે દરેક ખેડૂતોને ખુશીની લહેર કહેવાય અને ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર પણ કહી શકાય કે તુવેર, ચણા અને રાયડાની ટૂંક સમયમાં ખરીદી ચાલુ થશે અને ખૂબ સારા ભાવ સાથે સરકાર આ ટેકાના ભાવે ખરીદી કરી શકે છે. ત્યારે આવી અપડેટો અને આવા ન્યૂઝ સાથે રમેશના માટે અમે તમારા સુધી દરેક પ્રકારની અપડેટો પહોંચાડતા રહીશું. અમને અને અમારી ચેનલને સપોર્ટ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે અને ખાસ કરીને તુવેર, ચણા અને રાયડાની જેણે ખેતી કરી છે તેવા ખેડૂતો મિત્રો સુધી આ મેસેજ પહોંચે તે માટે શેર કરશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.